ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, એમ તું ગોરી આવો ગોરી કે ધક ધક ધડકે કે મરવા તડકે, કે ધક ધક ધડકે
આ શું કરો છો?
કે મરવા તડકે.
અલા, એને લે, આ શું કરે છે? આ ભાઈ, અહીં ચપ્પલ લઈ જા. અલા, શું કરે છે? અલા, ગોડો થઈ જશે કે શું? આ શું કરો છો?
હમ હમ
આ શું કરતા હતા? અલા, શું કરતા હતા?
કોણ છે તો?
આ શું કરવાનું બાપા? શું કરતા હતા આ એવું?
કોણ?
તમે.
કોણ હતું?
તમાર બૈરું.
માર તો બૈરું જ નહીં.
કોણ લાગુ પડશે મારે.
માર તો બૈરું નહીં, માર તો નવું બૈરું લાવવાનું, બીજું બૈરું કોઈ કરકે જાય યાર, એટલી જ વાત જોઈ ગયો.
લો આ પોણી, આ પોણી લો. હવે કેવું લાગ્યું?
કનું બૈરું?
બાજુ વાળું.
મારે લાવવાનું નવું?
ઓવો. ઓવો.
પણ પરણાઈશ.
અલા, બુદ્ધિ વગરના, કેટલી વાર પડવું હો?
કુછ પૈણું પૈણું
અલા, એવું શું કરવા? એને ધોકો લાગવો પડશે.
મેં પૈણું મેં પૈણું, બીજી વખત પૈણું, મેં પૈણું, મેં પૈણું, મેં પૈણું,
અલા, આ ચમ એવું કરે? ગોડો બહાર નીકળશે, નીકળ.
મેં પૈણું, મેં પૈણું.
જો પડ્યું હ.
એક વાત કહું તને?
શું હ?
મારે લગ્ન કરાવીશ હોય તો
કોના જોડે? આ હાવેણી જોઈ, આ હાવેણી જોઈ હ?
તાર બુન ફૂન નહીં? તાર બુન ફૂન, તાર બુન ફૂન હ?
હમણાં હાવેણી ભાગશે ને ત્યાં સુધી માર પડશે.
તું ચોણા પરણી હતી?
એ ભગવાન, શું થઈ ગયું કઈ?
વાત કહું, વાત કહું, કહું કે ના કહું?
ચેવી?
કહું કે ના કહું કે?
હોવા કેવાની.
હે?
ચેવી?
કહું? તારો બાપો ગુંગા કોતરતો તો.
અલા, અલા, ઘોડા.
ગોડા બુદ્ધિ વગરના, એવું ના કહેવાય.
ઈ ઈ મને બીજી વાત યાદ આવી.
ચેવી?
કહું?
ચેવી?
કહું કે ના કહું કે?
ઓવો.
કાલ હું અમદાવાદ ગયો હતો ને, આપણે નતા ગયા?
હવે તે શું હોય?
તે તાર ભાઈ મળ્યો હતો.
તે ચેવું શું કરતા હતા?
શું કરતો તો ખબર? હે, ભીખ માંગતો તો દે દે જીજા મુઝે દે દે.
અલા અલા, ગોડા થઈ ગયા હમણાં તો. હવે મારે શું કરવાનું?
જે રીતના ભીખ માગે ખબર? એમ ભાઈ ભીખ માગતે ના આવડે. જે રીતના કે ખબર? દે દે અલ્લાહ કે નામ પે દે દે.
અરે અરે, સારું કરજો પપ્પા, ચેમ એવું કરે ભાઈ?
પછી મેં કીધું,
વળગ્યું જ નહીં ચોકથી.
પછી મેં એવું કીધું ખબર?
શું કીધું?
કો અલે આ તું બુડા હું ચો અહીં? મને કે જીજાજી તમે કોઈને કહેતા નહીં. હું કહું ચમ? તે પછી હું કીધું મેં ખબર હે? કહું તું ભીખ માગીને કેટલા પૈસા ભેગા કરી? એવું કે ખબર હે? હું એમાં એમાં તો કે ફોર્ચ્યુનર ગાડી લાવ્યો. તે મેં કાલનું હારું કાલ બપોરે ખાધું નહીં, રાતે ના ખાધું.
આ મણ ખાઈ જ જતા એનું શું?
એ તો નાસ્તો જ કર્યો હતો, ખાધું તો અલ્યા ખાધું તો નહીં, નાસ્તો જ કર્યો.
આ મણ ખાધું કે નાસ્તો કરો? એવો નાસ્તો ચો એટલું મણ ખોવાનો નાસ્તો કે?
પછી એને મને ખાલી હું બતાવ્યું મને ખોવાનું તો બધી પરચુરણ ભરેલી રૂપિયા રૂપિયા.
તે અરે અરે, શું બોલ બોલ કરો અમારા ભાઈ વિશે એવું ને એવું?
હું તે તે મને કીધું, મૂકું દસ હજાર તો હાલ. મને કે તમે જેટલા ભરવા એટલા ભરી લ્યો. તો મારે જે મેં તો આટલી બધી પરચુરણ ભરી તે હું તો ઉચકી જ ના આવ્યો. હું પરચુરણ ચિયો લે કહું ભિખારી. તે મને કે ભિખારી જ છું હું.
એ ભગવાન, આ બુદ્ધિ વગરના છે એવું બોલ બોલ કરો હો મારા ભાઈના ભિખારી ભિખારી.
તે હમણાં કે મને કે હેડ આપણે બે પાર્ટનરમાં ધંધો કરીએ.
તાણ કરો તો છમ
ના કરાય. તને લાગે હું ભીખ માગે એવું?
તે ભિખારી છો ને તાણ તમે ભિખારી છો ને તમે.
હમ તને ખબર હે?
હમ.
બીજી વાત નહીં ખબર હે?
જેવી
નહીં ખબર હોય.
જેવી પણ કીધા વગર ચેમ નહીં ખબર પડે?
હમ કહું કે ના કહું?
જેવું
અમે પછી બે ખારું બની બજાર ગયા.
તા પછી
પછી કે હેડો આપણે હોટલમાં ખાવા. તે અમે તો સારું હોટલમાં ખાવા ગયા.
તે
તે મારો હારો આવ્યો બેઠો. પછી મને કે ખાવા બેઠા. મૂકો મને કે જે મંગાવું મંગાવો. મને કે પૈસામાં ના ટેન્શન લેતા.
ઓ તે
તે મેં તો સારું કીધું કે ચમ? મને મૂકો એ બુડા માપે માપે પેઠક પટાડો.
તે
મન કે તમ તાર ખાવ હું બેઠો. એટલે આ બુડા હું કેવું તને કહું, હું તો તારી બુનથીએ કંટાળ્યો, તું ખોટું ના લગાડતી હો. મેં તો મેં આ એવું કીધું, આ તારી બુનથીએ કંટાળ્યો.
ના, સાચું જ કહો તમે હાલ. એવું હોય
પછી તો મારો દિયર બિલ ભરવાય ના રહ્યો. મને કે મસાલો લેતા હું તમારો લે, અને પાર્ટી મારી જતો રહ્યો. પછી અમને એવું વિચાર્યું કે અમારો વીડિયો ગમે તો લાઈક.
તો શેર અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય ખોડી, જય ખોડિયાર.
જય માતાજી, જય ખોડિયાર. જય.
પૈસા તો એને આલ્યા, રૂપિયા એને આલ્યા, ધંધા એને આલ્યા, કોઈ નતું તે દાડે ખમા કીધી છે ભાઈ. મારો ક્ષણ મારો બનાવીને તને રાખ્યો હશે.
ઓ દુનિયા વિહાર.